શું છે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની અંદર જે તીર્થો અને મંદિરોમાં જે ધાડ પડતી હતી, ચોરી કરતી હતી, આખો ઘટનાક્રમ?
અ, ગીર ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ જે ગીર સોમનાથ જિલ્લામાં જે મંદિર ચોરીઓ અ, પાસ્ટમાં થયેલી છે અને જે અનડિટેક્ટ રહેલ છે, એને ડિટેક્ટ કરવા માટે એમણે અ, સ્થાનિક એલસીબી અને પોલીસ સ્ટેશનને પણ સૂચના આપેલી, જે અનુસંધાને સ્થાનિક લોકલ ક્રાઇમ બ્રાન્ચના જે અધિકારી છે પીઆઈ શ્રી જાડેજા સાહેબ અને પીએસઆઈ વોરા, પોતાના જે ટીમના માણસો છે એ બધાને સૂચના અને બ્રીફ કરી, બધાને આ ચોરીઓ ડિટેક્ટ કરવા માટે સૂચના આપી અને એનો અનુસંધાને અ, સ્થાનિક એલસીબીના અધિકારીશ્રીઓને માહિતી મળી કે આ જે અ, મંદિર ચોરીમાં જે આ- આરોપીઓ સંકળાયેલા છે તેઓ કોડીનાર વિસ્તારમાં એક જગ્યાએ અ, ભેગા થયેલ છે. જે અનુસંધાને પોલીસે માહિતી અને ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે માહિતી લઈ અને એ જગ્યાએ અ, પહોંચી અને તમામ આ છ આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા અને છ આરોપીઓને રાઉન્ડ અપ કરી અને એમની પૂછપરછ પોલીસે ચાલુ કરી.
સર,
એ દરમિયાન એમની પાસેથી પાંચ કિલો ચાંદી તેમજ ઓગણપચાસ હજાર રૂપિયા રોકડા તેમની પાસેથી મળી આવેલ છે અને તેમની પૂછપરછ દરમિયાન તેઓએ ગીર સોમનાથ જિલ્લામાં તાલાળા પોલીસ સ્ટેશનમાં એક મંદિર ચોરી, ગીર ગઢડામાં એક મંદિર ચોરી તેમજ કોડીનાર પોલીસ સ્ટેશનમાં બે મંદિર ચોરી પોતાએ કરેલ હોવાનું એમણે કબૂલાત આપી છે.
સાહેબ, આ છ આરોપી છે એ ક્યાંના છે?
છ આરોપી પૈકી ચાર આરોપી છે એ કોડીનાર અ, ના છે, એક આરોપી છે એ માંગરોળનો છે અને એક આરોપી છે એ વિસાવદરનો છે.
દરેકના નામ અને એમનો પરિચય આપશો સર?
અ, છ આરોપી પૈકી એક છે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી, એ પોતે કોડીનારના છે અને એ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ એક અપહરણના કેસમાં છેલ્લા બે વર્ષથી નાસ્તા ફરતા હતા, જેની પણ પોલીસે ધરપકડ કરી છે. તેમજ ઘેલા ઉર્ફે રમેશ દિલીપભાઈ વલ્લભભાઈ સોલંકી એ વિસાવદરના છે. અ, ત્રીજા છે મહેશ ઉર્ફે કાળુ બાલુભાઈ સિદ્ધિભાઈ બાભણિયા, એ કોડીનારના છે. ચોથા છે તુષાર ઉર્ફે મયુર ભલા ભાણાભાઈ ભાલિયા, એ કોડીનારના છે. પાંચમા છે સાગર મનુભાઈ હર્ષભાઈ સોલંકી, કોડીનારના છે અને વિજય વલ્લભભાઈ નાથાભાઈ એ માંગરોળના છે.
ખાસ કરીને આની એમો કયા પ્રકારની હતી અને કયા હેતુથી આ ચોરી કરતા?
અ, આ જે આરોપીઓ છે એ બધા રિક્ષા ડ્રાઇવિંગ અને મજૂરી કામ કરતા હતા. એમની પાસે રોજીરોટીના ફક્ત આ સાધનો હતા. તેમજ આ આરોપીઓ પૈકી જે રાહુલ જીજાભાઈ બચુભાઈ સોલંકી છે, ઘેલાભાઈ ઉર્ફે રમેશભાઈ દિલીપભાઈ સોલંકી, મહેશ ઉર્ફે કાળુ અને તુષાર, આ લોકો વિરુદ્ધમાં અ- અગાઉ પણ ઘરફોડ ચોરીના ઘણા બધા ગુના અ, જિલ્લામાં તેમજ જિલ્લા બહાર નોંધાયેલા છે. એટલે આ લોકો એક ગેંગ તરીકે પોતે બધા ભેગા થઈ અને કામ કરતા અને જે પણ અ, ચોરીમાં મુદ્દામાલ મળે એ બધા એનો ભાગ પાડી અને પોતાનું ગુજરાન ચલાવતા એ.
પણ સર, ખાસ કરીને મંદિરો પર જ આ કામ કરવું એવો કોઈ ઇન્ટેન્સ કઈ રીતનો અને એમાં શું?
એમાં એવી કે એ લોકો મોડી રાત્રે જે અવાવરું જગ્યાએ મંદિરો હોય એને ટાર્ગેટ કરી અને પોતે ત્યાં જાય અને પોતાની ઓળખ ન છતી થાય એ રીતે પોતાના બુકાની બાંધી અને પછી ત્યાં જે પણ દાનપેટી કે મંદિરનું હોય એ તોડી અને એ લોકો એ રીતે એની ચોરી કરતા.
ખાસ કરીને તાલાળાનું પીઠળધામ જે આ વિસ્તારનું આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં એમણે ચોરી કરી છે એ હકીકત સાચી છે?
હા, ત્યાં એમણે ચોરી કરી છે અને એનો પણ મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે.